નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ આવી ગઈ છે. તેમાં વિવિધ પદ પર માટે ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. તેમાં પગાર જોવા જઈએ તો ઓગણત્રીસ હજાર તમને પગાર મળવાપાત્ર રહેશે. તેમાં લાયકાત તો પદ પ્રમાણે તમારે લાયકાત માગેલી છે. તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે સત્યાવીસ બાર બે હજાર ચોવીસ. કઈ છે તો સત્યાવીસ બાર બે હજાર ચોવીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં ઉંમર મર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયાની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં State Bank of India recruitment બે હજાર ચોવીસમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વિવિધ પદો પર ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. જો તમે બેરોજગાર છો અથવા સારી નોકરી શોધી રહ્યા છો તો તમારી માટે સારી તક આવી ગઈ છે. આ ભરતીમાં અનેક જગ્યાઓ માટે જોબની ખાલી જગ્યાઓ છે, જેમાં ભરતીની વિગતવાર માહિતી જેમ કે મહત્વપૂર્ણ તારીખો, ખાલી જગ્યાઓની સંખ્યા, લાયકાત, વેતન, અરજીનો શુલ્ક, પસંદગી પ્રક્રિયા અને અરજી કરવાની રીત વિશેની સંપૂર્ણ માહિતી આ લેખમાં આપવામાં આવી છે. તો અમારી તમને વિનંતી છે કે આ વીડિયો છેલ્લે સુધી જોવાનો રહેશે. જેમાં જોવા જઈએ તો સંસ્થા કઈ છે તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો અલગ અલગ છે. અરજી કરવાનું માધ્યમ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ લગી તમે અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવી તો આ છે ઓફિશિયલ વેબસાઇટ, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ અગત્યની તારીખો જોઈએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટે જાહેરાત જાહેર કરવામાં આવી હતી. આ ભરતી માટે અરજી કરવાની છેલ્લી તારીખ છે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. જો તમે આ ભરતીમાં અરજી કરવા માગો છો તો તમે તમને સલાહ આપીએ છીએ કે તમે છેલ્લી તારીખ પહેલાં તમારી અરજી જમા કરાવી દો. છેલ્લી તારીખ વીતી ગયા બાદ વિભાગ દ્વારા તમારી અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. ત્યારબાદ જોઈએ તો જગ્યાઓ, તો ઉમેદવાર મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં કુલ પચાસ જગ્યાઓ પર ભરતીની પ્રક્રિયા ચાલુ છે. જગ્યાઓને લગતી વધુ માહિતી જાણવા માટે જાહેરાત વાંચો, એટલે કે આપણને જે ઓફિશિયલ નોટિ નોટિફિકેશન જે મળી છે એની લિંક વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો.
ત્યારબાદ પદોના નામ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આ ભરતી સંબંધિત જાહેરાતમાં મળેલ વિગતો મુજબ સંસ્થા દ્વારા કારકુન એટલે કે જુનિયર એસોસિએટના પદો પર ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. તેથી પદોને લગતી વધુ માહિતી જાણવા માટે જાહેરાત જરૂરથી વાંચવાની રહેશે. એને આપણે નોટિફિકેશન એની લિંક આપી દીધેલી છે. ત્યારબાદ વય મર્યાદા તો ઉમેદવાર મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ભરતીમાં વીસથી અઠ્યાવીસ વર્ષ સુધીની હોવી જોઈએ. પદો પ્રમાણે અલગ અલગ વય મર્યાદા હોવાને લીધે અરજી કરતાં પહેલાં ઓફિશિયલ નોટિફિકેશન એકવાર જોઈ લેવું. ત્યારબાદ પગાર ધોરણ તો ઉમેદવારની ઉમેદવાર મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતીમાં રૂપિયા છવ્વીસ હજારથી ઓગણત્રીસ હજાર સુધીનો પગાર મળવાપાત્ર રહેશે. મિત્રો, પગારને લગતી વધુ માહિતી જાણવા માટે ઓફિશિયલ નોટિફિકેશન જોવાની રહેશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ભરતીમાં ઉમેદવારની પસંદગી પસંદગી પ્રારંભિક કસોટી, ત્યારબાદ મુખ્ય કસોટી અને ત્યારબાદ ભાષા પ્રાવીણ્ય કસોટી દ્વારા કરવામાં આવશે. પસંદગીને લગતી વધુ માહિતી માટે તમારે નોટિફિકેશનની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ભરતીમાં પદો પ્રમાણે અલગ અલગ લાયકાતની જરૂર છે. તેના માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન એકવાર જોઈ લેવું. પછી છે અરજી ફી તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ભરતીમાં સૂચનામાં જાણવા મળેલ વિગતો મુજબ જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી રૂપિયા સાતસો ને પચાસ રૂપિયા છે. જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી, ઈએસએમ કે પછી ડીએસએમ ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની નથી. અરજી ફીની ચૂકવણી ઓનલાઈન માધ્યમ દ્વારા કરવાની રહેશે. ત્યારબાદ અરજી પ્રક્રિયા એટલે કે અરજી કેવી રીતે કરવાની છે તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આ વેકેન્સીમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં નીચે આપેલ જાહેરાતનો અભ્યાસ કરવાનો રહેશે અને તમે અરજી કરવાની લાયકાત ધરાવો છો કે નહીં તે ચકાસવાનું રહેશે. ત્યારબાદ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આ વેકન્સીમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં ઓએનજીસીની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ વેબસાઇટના મેનુ સેક્શનમાં તમને કરિયરનો વિભાગ જોવા મળશે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમને આઈડી અને પાસવર્ડ મળશે, તેની મદદથી તમારે લોગિન કરી લેવાનું રહેશે. ત્યારબાદ હવે તમારી વિગતો ભરો તથા જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાનું રહેશે. હવે નીચે આપેલ સબમિટ બટન પર ક્લિક કરી દો એટલે ફોર્મ ભરાઈ જશે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.